ફાયર એમ ફાયર.
મોર વગાડો જેકી ગજ્જર.
Let's go.
આ બાપા રે, ચિયો તો લે, ચિયો તો લે, આવો. અલે ભાઈ જો ખુલ્યા મકડો બરોબર બોલી ગયો લે. અરે બાપા રે, મરી ગયો લે. લે ભાઈ ગયો લે મારો. ચિયો તો લે, તું ચિયો હે લે, ખાલી બોલ તું ખાલી. ચિયો તો, ચિયો તો તું રે, તું ખાલી રે, તું ખાલી ખબર પાડ રે.
તું જીઓ હે. મને તું ખાલી જોવા દે ખાલી.
આ તારો બા તો લે. આ બાપા રે, ભાઈઓ મકડો તારા બાને પટકાવ છે બાડિયા પડે લે, પાછું બધો અને લે. આ તારા બાને ભટકાવ છે ને તે.
રે તું મને ધોકો ઘાટવા દે રે તું.
પાજના
તું મને છે ને હાથ હારો દઈ ગયો.
આ પાજના શું
તને ભાગો હે.
એટલે તારું નહીં મને તો ખબર નહીં પડી તો વાજુ મેં પાજી નાખ્યું ટોટિયો.
તે મને દીધું તું જ્યાં. તું તાણ હવે હાથતો હતો.
અરે તું નહીં, હું તો હવે તો તું ભટકાવ છે ના હમણાં એક વેટાડું કોઈ કોનમુને ખબર નહીં પડી. લે આ લે ભાઈ લે.
તું મને બે દઈ ગયો.
એ બાપા રે, એટલે તારા મનમાં તારા એટલે કે તું નહીં લાગતો એમ. આ બાપા એ પડ્યો.
અલ્યા. અલ્યા રે તું રે.
એટલે તારે ખબર પડે રે આજે. આ બાપા રે, ભાઈઓ લે, એ ભાઈઓ લે, એ આ બાપા રે, લે ભાઈઓ લે, લે તારી લે લે તારી વાતનો
લે. એ એ જમ લે લડો રે લે.
ચિયો લે ભટકાય છે, ભાજી નાખ્યો મારું બાઈક ભટકાયું હોય.
જમ લે લડો રે. બાજી નાખો આજ તો તને. તું લે જમ જે ઝઘડા કરવા મિલતો નહીં લે હે લે.
આ મારે લે ચિયો લે, ચિયો ગમનો હે.
તાર કાકો એવા ને તું એવા લે. હે હવે દેખતા નહીં આરે. હળવે નહીં હતા તમે તે દુશ્મનનો ઝઘડો વાળો.
અલ્યા એ ચિયો દવાખાને લઈ જો લે.
આ એ કયો હે? બાજી નાખો.
મારે છે બાર ગામના પાજી નાખો.
દવાખાને લઈ જો લે ચિયો.
ભલે પાસે જાતું બધું.
લે દવાખાને લઈ જો. અલે મારો ચમા ડોહો હે દુશ્મન. અલ્યા એ મરી ગયો એ બાપા, એ ભાઈ ગયો લે આ ડોહા તારું ભલું થાય.
માર કાકાને કહી દઉં રો. અલ્યા તાર કાકો વાળી શું લાયો? માર કાકાને કહી દઉં.
લે મારી નાખ્યું હું ચિયો હે લે આ ડોહો. આ બાપા રે મારો આ ડોહો લે.
માર્યો.
બે દિન છોડતો દઉં હવે.
એ તારું ભલું થાય લે, એ દવાખાને લઈ જા કે ડોહા. એ તારો જીવતો ને જીવતો લાડવો મોડે મરી જા ડોહા, તારા બાને મારી નાખ્યો.
મજા આવી ગઈ કે ને હવે વાલા પેલા કાકાને કહેવા જવું પડશે મારે.
મારા કાકા
મને તો મજા આવી ગઈ.
અલ્યા એ મારી નાખ્યો લ્યા, મરી નાખ્યો લ્યા, એ બચાવો લ્યા.
મારો બેટો લેબડો તો જબર થયો હે. હું તો લેબુ લાવીશ એટલે વાળી વાળીને વેચીએ હું તો. બહુ કમી ગઈ પૈસા હો. સાચું કહું. હા, તો પૈસા.
અલ્યા ગમનજી, અલ્યા ચમનજી, ના તમારા છોકરોને લડ્યા છે જબરદસ્ત.
મારા. હા હા. ચોકન.
ધોકન ધોકન લડ્યા હે.
અરે લે, મારો હાચ્યો.
અરે હેડો જાય ને, હેડો.
અરે
હેડો જાય ને, દોડો.
અરે દોડો.
અલ્યા ચમનજી, શું થયું?
મારો. લે, તમે મારો શું કે?
અલ્યા જગણ મારે, લે અડી ગયો છે. દોડો હો, દોડો.
મારો છોકરો લાવો ખાલી તમે.
એ મરી ગયો લ્યા, એ ડોહો, તમારું ભલું થાય
એ ધોકો ના લેવાય.
મારું વાત તો
લ્યા.
આ તો ભેગો ડુહાને પટાઈ નાખો. લાભ ઉઠાબો, આ તો ચકનો લાભ ઉઠાબો.
અત્યારે.
મારો ડોહા, એ ડોહા, તને પેલો મારો રહ્યો.
અરે
આ પાવ વાગ્યો.
આ અરે લે તું.
આ બાપા રે, બાપા રે, કાકા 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 કાકા, એ
આ મને તો મારો. અરે કાકા, અરે
ડોલો મને મારતો તો મને ભાજી નાખ્યો.
આગળ ડોહાન મારો.
હવે જલ્દી નાઠવું પડશે, વાહીને લોસા થઈ જાય મોટા.
તું ભલે ડોહા તું. આ પેલો તો મારો બેટો મારીને જતો રહ્યો મને. પેલા બાર ગામને છોડવા દે.
એ માર્યો લ્યા, એ ચિયો હતો લ્યા એ.
મારું જો. કાકા, ઓલો ડોહલો મારીને ગયો મને ઊભો.
એ કાકા મને માર્યો.
કામ મારે લે.
એ તમે તો મારો હો લ્યા, તમે છોકરાનો હક હતો લ્યા.
એ કાકા, મને આગળ લે તો આપણે.
એ મારો લ્યા, એ અમારો ઉભા તમે.
એ કાકા, મને ઓને માર્યો તો. મારો ને તું. એ
એ કાકા, પેલું કોક આવ્યું કાકા.
આજનો પરે પરે.
એ કાકા, વાત કહું, વાત કહું કાકા, પેલું કોક આવ્યું જુઓ ખાલી.
કોઈ ને ચાલ.
કાકા, માતાના સોગંદ જુઓ તમે, પેલું કોક આવ્યું. એ મારો
કાકા ઉલે જાય.
એ મારી નાખ્યો લ્યા, એ બાપા રે.
લે ઊભો થા. અલ્યા કાકા, અલ્યા કાકા, અલ્યા કાકા, લે ઊભો થા. કાકા ઊભા.
એ મારી નાખ્યો કાકા. લ્યા કાકા, દોડતો લ્યા ચિયો મારે. એ કાકા, મારે લ્યા ચિયો હતો.
તું લે, મોટો ઝઘડો થઈ ગયો તું હોમને આગળ જા બધાય.
એ કાકા, મને માર્યો એ કાકા.
હા, તું લે આવતું એકલો. અરે તારો વારો.
અરે તો વાદા મારો લે હેડો.
કાકા માર્યો. એ કાકા, પકડો એ મારો.
વાળો
અલા કાકા, મને મારે તો મને.
બે હવે.
કાકા પકડો. છોડો કાકા. કાકા આગળ તમે આગળ કાકા, પકડો. છોડો. બસ કાકા, મરી જાય. આ બહુ બોલતો હતો કાકા, આયરો મને બોલ હવે.
અલે અમાર ગામનો મારો લે, બે લે.
કાકા, આપણે ગોમાય માર્યો.
લે ભોજો.
અરે અમારા ગામમાં જાવ તમે બોલવાના હો.
આ માર્યો કાકા.
ચાલ લે, અમાર ગામનો મારો લે એટલે. અલે હમણાં આવો તમે, હમણાં આવો.
ના મારો ડુહાને.
અલે હમણાં આવો.
આ કાકા, ઓનો આ ભાજી હતો ને, આ ભાજી હતો ને ત્યાં આજો થઈ ગયો.
અરે વાજો.
બાપા રે, એ બાપા રે, માર્યો. એ કાકા, મને મારો હોય રે.
પકડો લે.
આ મારો, આ મારો, આ મારો, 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 આ મારો, મારો, આ મારો, આ મારો, મારો કાકા, મારો, મારો.
કાકા મારો. કાકા લે ભોજો.
આ બાપા રે, મારો.
લે મારે મારો.
આ બાપા રે.
ચમ લે ઝઘડો કરો લે લે.
અમારો છોકરો અમનો છોકરો બી સાયકલ ભટકાણા એટલે.
અમાર લંકાનું પડે હતી. અલા વાહ, ગધેડાજી ગોળ ભેગે હે.
ચાલ ચાલ, હું દીધું.
એ ઓમનું મોઢું દેખાડજો મને.
લે સોરી તો.
એ કાકા, આ તો અમન મારતા હતા.
લાવો લાવો લાવો.
એ કાકા, હારે જ મારતા હતા અમન.
એ ડુહા, એ ડુહા, મેં તો ઓય લઈને આવ્યો હું, શું તું બકાવે હે?
હું હે બોલ. હું લઈને આવ્યો બોલ.
એ કાકા, મારો તો ઓને. એ ઓમના છોકરાને મને મારો તો
હું લઈને આવ્યો હું.
આ છોકરો લાકડી લઈને આવ્યો.
અમને. એ આ કાકા મને છોડે છે, ભાજી નાખી
આ તો કે મેં એક તો કર્યો તો.
કરે કરી તું કે હું લાવું.
છોડ્યો. એ તારા છોકરા, મારા છોકરા, મારા.
લે ડુહા, કેનો બે
એ તારું દૂધ નીકળી ગયું ડોહા, તારું ભલું થાય.
અરે માર ધોતી નીકળી ગઈ.
આમ હમણાં જઈને બેઠ કે પણ.
અલે આ સોનાઈ લેવા વાગ્યો.
ચમ લે માર. આ તો મારા છોકરાને તે મારતો તો.
આ ઓને મારો તો મને મારો લેવો ને.
ઓબે ઓ બેહો ભાઈ, એમ તમે ઓય બેહો.
આઈ ગયો બોલ.
અલે આ તારું ધોતી કાઢ લઉં પાછું ડોહા.
અલ્યા સમન, તું આમ જાન આમ નીકળી જા. બચાવવા આયો હમણાં ફોડી નાખશે, મારશે નાખશે.
હારું મને ના
બાર ગોમમાં આયા ઝઘડો કરવા બાર ગોમનો.
આ મારો મારો.
બધા લે. લે ડુહા, ઓને સમજાય જા ડુહા.
એ લા કાકા,
લે સમન.
ખાટલામાં બે.
આ આ વાગ્યો.
ખાટલા બે, ખાટલા બે. લે
આ કાકા, મારે આયો મારે.
ચલો મારા લે.
લે ખબર નહીં પડતી, બાર ગોમમાં ઝઘડો કરવા આવે તું એ લે.
હા, બાર ગોમાં, બાર ગોમાં.
આ મારો,
એ ડુહા, બેહને હોય સમાધાન કરવાનું હતું.
આ મારો,
બે હમ બે જા એટલે.
આ મારો.
છોકરા થોડી જગ્યા પડી. આ છોકરા છોકરા પૈસા મળી ગયા ચાલ્યા ચાલ્યા.
એ લઈ લે.
અને રે ભાઈ ના પાટલો પડે છે હમણાં ભોય. એ કાકા, તમારો ભાઈ.
મને તો આવ લે સામાન્ય બેહીને ફોન કરું.
કાકા, તમારે ધોતી નાખી દે. એ
આ છોકરા છોકરામાં પૈસા રાખો, હું હમણાં જતે ભણાવું.
મને ચડાઈ દીધો મને. હે
એ કાકા, લડતા નહીં, માર્યો મને.
આ લે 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 યાર. એ બે આવલો વિડિયો ચાલુ કરે એટલે આલો.
એ એ ડુહા, બે ફોન બે ફોન બે
લે લે લે.
પેલા વિડીયો ચાલુ નહીં કર્યો છું
કર્યો. ડો ફોન બે ફોન બે લે.
તો બધું બોલી આવી ગયું.
એ છોકરા લે, 1000 રૂપિયા વાપરજે. આગળ બેસો.
એ કાકા, તારા બાપા ભાજ્યો. એ કાકા, મને ના છોડા, પૈસા પડાવો, મારા ઢોટે પાડી
એ
એ ડુહા,
નાખ્યો.
પૈસા લે.
તાર નામ શું કે?
મારું નામ આખાજી.
આગોજી.
એ આગળ તારી જિંદગી મથુર પડે લે ગપોજી લે.
પૈસા પૈસા લાય.
ફોન બે લે, ફોન બે. શું લે આવું?
એ આ ડોહાનું મગજ જતું રહ્યું, ગપોજી નું
પૈસા લેવાના હાથ.
તમે પૈસા લાવો, અમાર છોકરાને વાજુ
લે.
તાને હું આજુ હે બતાવો.
જબરદસ્ત, પૈસા લાવો હેડો. ફૂટી ગયું માથું. બતાવ તો કશું કહેતા નહીં એટલે ખાલી પૈસા લાવો હેડો, કાઢો આમ ફીને કાઢો.
શું જો? હા. અરે
કાપી નાખ્યો, કાપી નાખ્યો, મારા ગુમાયો.
માર ગમલ
પોલીસને ફોન કર દે, પોલીસને ફોન પોલીસને ફોન કર કે બે જણા કે ઘરે આવીને મારી ગયા હે.
એ ના ના, 50 રૂપિયા, 50 રૂપિયા.
પર રિચાર્જ થઈ રહ્યું માં.
લે તું એ શું? લાવો તમે પૈસા આલ દો એટલે સમાધાન થઈ જાય હેડો.
લાવો 50 રૂપિયા લાવો, રાજી કરતો લાવજો 50 રૂપિયા.
એ મારો કાકા, મારો.
પાલક મારે 50 રૂપિયા લાય.
એ ટોટે બાજો ડોહે.
યો.